મોજશોખ માટે માત્ર પલ્સર બાઈક ચોરતી ગેંગના ૨ ઈસમોને પોલીસે ઝડપી લઈ કુલ ૭ બાઈક કબજે કર્યા હતા. જેમાં વસ્ત્રાપુર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્પોર્ટ બાઇકની ચોરીના બનાવો વધ્યા હતા. જેમાંથી એક બાઇક રિટાયર્ડ પીઆઈના દીકરાનું હતું, જે બાઇક ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જેના આધારે અમદાવાદ ઝોન 1 એલસીબીની ટીમે મુખ્ય આરોપી કપિલ હારી અને રમેશ ભકુરાની ધરપકડ કરી લીધી હતી. ત્યારે આરોપીઓની પૂછપરછમાં તેઓ શહેરમાંથી મોંઘી બાઇકો ચોરી ગામડે જઈને રોબ જમાવતા હોવાનું જણાવ્યું હતું. અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા 7 જુલાઈના રોજ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી, જેમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે આ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાઈ હતી. જેના પગલે ગત રોજ જગન્નાથજી મંદિર ટ્રસ્ટ દ્વારા શહેર પોલીસના સન્માન માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, મેયર શ્રી પ્રતિભાબેન જૈન, સ્થાનિક ધારાસભ્ય તેમજ શહેર પોલીસના અધિકારીઓ હાજર રહ્યા હતા. અમદાવાદના શેલામાં આવેલ શાંતિ એશિયાટિક સ્કૂલમાં ગુરુવારે એસીમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગવાની ઘટના બની હતી, પરંતુ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા આ ઘટનાને મોક ડ્રીલ ઠેરવવામાં આવી હતી અને જે આગની ઘટના બની હતી ત્યાં રાતોરાત કલરકામ કરીને આ ઘટનાને છુપાવવાનો પ્રયાસ કરાયો હતો. જોકે બનાવની જાણ થતાં પોલીસ અને શિક્ષણ વિભાગની ટીમ અહીં પહોંચી હતી. ત્યારે આ ઘટના છુપાવવા સ્કૂલે જે પ્રયત્ન કર્યો હતો ત્યાંથી હવે એફએસએલ દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા છે અને રિપોર્ટ આવ્યા બાદ જો સ્કૂલની બેદરકારી જણાશે તો સ્કૂલ સામે કાર્યવાહી કરવામાં આવશે.